હેલો મિત્રો, તો તમારું સ્વાગત છે મારા આજના મિની બ્લોગમાં. તો આજે આપણે 26મી જાન્યુવારી છે. તો સૌથી પહેલાં 26મી જાન્યુવારીની બધાને હાર્દિક શુભકામનાઓ. તો આપણે આજે જવાનું છે માટેલ. આપણે થઈ ગયા છીએ તૈયાર. આપણે જવાનું છે માટેલ બાઇક રિપેર કરવા. તો તમે જોતા રહ્યો, તમને માટેલ ખોડિયારમાંના દર્શન પણ કરાવશું. તો જોતા રહ્યો આપણો આજનો બ્લોગ. ચાલો જઈએ માટેલ. ચાલો જઈએ માટેલ આપણે હવે. હેલો મિત્રો, તો આપણે ફાઇનલી પહોંચી ગયા ગેરેજે. આ છે ટુવા હાઈવે, આ છે હરસિદ્ધિ કૃપા ઓટો ગેરેજ માટેલ. આપણું બાઇક. આ છે માટેલ તરફ જવાનો રસ્તો. એક્ઝેક્ટ માટેલથી બહાર નીકળતા જ ચેમ્બર નંબર 75. તો હવે આપણે અહીંથી જશું ખોડિયારમાંના મંદિરે. જોતા રહ્યો આગળ વિડીયોમાં. ચાલો જઈએ આપણે મંદિરે. તો આજ આપણે પૂગી ગયા મંદિરે. આજનો નજારો કંઈક આવો હતો, કારણ કે આજે 26મી જાન્યુવારી છે. તો આજનું ડેકોરેટ જોઈ શકો છો તમે. આજનું ડેકોરેશન બહુ સુંદર છે, એકદમ રાષ્ટ્રીય ધ્વજ જેવું લાગે છે આખું મંદિર. તો કમેન્ટમાં જય ખોડિયારમાં લખજો અને આ વિડીયોને બને એટલો સપોર્ટ કરજો. તો આપણે પહોંચી ગયા છે પાછા ઘરે. તો થોડોક સપોર્ટ કરજો. બસ આજના બ્લોગમાં આટલું જ. થોડો થોડો સપોર્ટ કરજો. બધાને જય માતાજી, જય શ્રી રામ. બસ આજના બ્લોગમાં આટલું.